આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
અલી રોશની,
આ સંપા મહાર સોના તાપા છે.
આ સોના થાપન છે, વેલો વેલો હતો અલી.
અરે કોઈના તો પિયર જઉં તું એટલે વેલા હેડ્યો છીએ.
હા, એવું છે,
તાણે હું કરે ગયો બીજું શાંતિ?
બસ શાંતિ. એ તા
અને અગાઉ તમારે ભાભીને હમાસા પૂછ્યા હતા?
હા,
તમારા ભાભીને હમાસા પૂછ્યા હતા? એ કોક મોદો પડ્યો હતો તે
એ તો હું જોઈતી ને ખબર લેવા.
તે મને ના કહેવાય, હું ના વાત અંગાત. તમે એ દાડા કહેતો હતો કે મારા ખબર લેવા જવું છે, મેં કીધું તને આપણને કહેજો, પણ
અલી પણ
તું આ વાતે વાળી હોય, મને ભાર લાગ્યો છે, વજન લાગ્યો છે, હેડવાન કર હેડ.
તમે કોઈ કી હા કોકો કોઈ વાત નહીં થતી
એ હોભળી અલી, ભૂલી ગઈ હતી તને કહેવાનું કે
તે કહેવાય ના, હું આવો હંગાત, તમે એકલા શી આયા કહું.
એ હું કહું છું
લે હેડ, આ પોટલી ભારે છે.
આપો તો પાંચસો રૂપિયા હાથમાં આપો.
એ વાત હાચી અલે,
લે
તાણ
પણ હું ભૂલી જઈ અને એ તો બીજી વખત જવાનું છું તને કયું.
હા તે કહેજો. હા
તું હેડવાન કરજે, વજન લાગ્યો છે, ઉપર લે.
હા રેડા, મોડું થાય મારે.
એ હા.
એ આવજો. હા ખાતા નહીં, ખબર નહીં પડતી. ના ના વાત થાય હવે.
પણ વજન ના લાગે.
ઓ તારી, આ કોણ સલ્યા? અલે આ તો કપૂરિયાનો પેલો એ સલ્યા બલ્યો છે, રંગબાયો છે લ્યા. આ મારો છે ગોમમાં કોઈક નવો રસ્તો પાળે એવો લાગે છે હો. આ બધાને શીખવાડે એવો લાગે છે. બહેરોન ગાંઠા તો લુગડો દોરાવે છે, બહેરોના આદમી દોરાવે એવું કરવા લાગે એવો લાગે છે હો. આ મૂર્દોને ગોડાને ખબર નહીં પડતી લ્યા કે આવું કરાય લ્યા. બહેરું ઠાલું હેડે છે, એને પડી પોટલી ઉપાડી છે. અમારો ઓળશો નકો મોસા લ્યા, જિંદગીમાં આવું કરાય?
હા નાખો, ઓય નાખો.
આગળ લે
દોરા આગળ તોડી નાખવાનું કીધું તો આમ આગું નાખો કુ.
લે ને ઓ લે બસ.
આ એ થોડી થોડી સાર નાખી દે બધા અને સોન ભર દો, તાર સુધી હું હાથ પગ ધોઈ દઉં.
હા, પેલા પછી સાર નાખું, પેલા સોન પર દો.
હા તે જે કરો એ પેલા સાર નાખો કે તે ખાતો તો બસ સોન ભર દો. આમ હું તાર સુધી હાથ પગ ધો, બસ તમે આવો હટ લઈને હેડો, મોડું થાય છે.
ના લો ના, સોન પર દે ને પછી સાર નાખ. પાછી
કંટાળ્યા કંટાળ્યા. મારા ઓરછા આખો દાડો ગુમાય ને આખો દાડો લાઈનમાં ઉભા હતા ને એક થેલી ખાતર આલ્યું અને મેં કી કાકા બાટલી લઈ જો. હવે ચાર વીઘા તમાકુ છે ને શોકન ભાઈ હવે આ ખાતરની થેલી પોકશે. આ વળી ફોન વાળા પાછા લો. ક્યાં તમારે થોડી બેટા રોશની નો છે.
હેલો,
હા બેટા, ઘણા ટાઈમ ફોન કર્યો ને.
શું કરો બાબા, મજામાં?
કોઈ બેટા કરતો નહીં, ઘેર શાંતિથી ઊંઘી રહ્યો છું હાલ તો.
એવું?
ઓવે
હા, તે કહું અમે આવીએ છીએ.
હા હા બેટા, આવો આવો, મી જો તમને ના પાડી, તમે તાર આવો આવો હો.
હા, કહું બે જણ આવીએ છીએ.
હા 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 આવો આવો.
હા, એ ઘેર જ હતા કા?
હા બેટા, ઓવે ઘેર છું બેટા.
એ હા.
હા હા હેડો, મારા સોડિયા આવે છે જમીન બે જણો, તે ના હોય તો જમાઈને કહો હેડો જમાઈ, આપણે થોડું ખાતર નાખી દઈએ.
કોણ જતું રહ્યું? હા, કોણ જતું રહ્યું?
ગામમાં ગજબ થઈ ગયો.
શું થયું? કોઈ કોઈ અડીને જતું? સરપંચ મરી ગયો? તમે યાર રોહો ને યાર, યાર મને યાર ઊંઘવા છે હમણાં.
ના થવાનું તવા પેટું છે ગામમાં.
હું વાત કરો છો?
અને આ પેલો કપૂરનો બલ્યો
હા, જતો રહ્યો
જતો નહીં રહ્યો, જતો રહ્યો હારું, જતો રહ્યો તો બધું હારું, તો બીજો નાઈક વાળો.
તાણે?
અરે આ બૈરું એમને મેડા છે ને પોટલી માથા કરીને હેડા છે.
એ રહ્યો.
ઓહો,
અલ્યા રંગલો પાક્યો હું.
અરે એવો જ પાક્યો છે, પેલો પાક્યો છે.
હા અલ્યા આ તો ગજબ થઈ ગયો યાર.
એટલે આ મારા ઓરજે મોકલ્યા, તારા બૈરું છે તેને માથે એનું ઉપાડે કે એનું ઉપાડે, બૈરામ કોઈ તકલીફ તો બરોબર છે.
આપણો કોમ કરે પણ એવું બહેરો જેવું કોમ ના કરવાનું હોય.
હું એ કહું છું યાર. અરે ગામમાં બીજો ની ખવાડ છે, બીજો ની ખવાડ છે. આ છોકરાને એનાથી પહેણવાનું બાકી છે ને, ઈવાની ખવાડ છે.
રોગ પેઠો આવ્યો.
રોગ તાય એવું જ થયું કે
હા, આ બલ્યો લાગતો ખરો પેલા હો, થોડો થોડો ઈમો.
થોડો થોડો નહીં, હવે થઈ ગયો છે.
હા, પાક્કો, કશો વાંધો નહીં.
ઓ પાકો
આ વાનો કોક રસ્તો કરવો પડશે.
શેતર જો હો.
હા, કશો વાંધો નહીં.
આપણે તો હવે જિંદગી જઈ જલસાથી કાઢી.
હા હા,
આપણે બૈરોનો કોમ કરતો પણ હમુરદા કોઈ એવા નતા તે કોઈ.
ટોપુ ટીપુ ટીયું કરીએ પણ કોઈ એવું.
હા, બૈરું કે કોમ શાકભાજી લઈ આવ બરોબર છે, આ વસ્તુ લઈ આવ બરોબર છે, પણ હદ બાર કોઈ વસ્તુ ના હોય.
હા, તાણે ના હોય.
હા, હાચી વાત ખોટી?
વાત હાચી છે, હાચી વાત.
આપણે ઇજ્જત જાય હું કે તાણી યાર.
ઇજ્જત આ તો લોસા પરથી ગમો તાણે
એટલે આ તો હું છે યાર, એટલે રૂંગો આવ્યો કે હું રોવું યાર. લે હેડ.
કશો વાંધો નહીં. હા, જવા દો. ગમો નવો નવો નાટક થશે, માની શકો ના રવાય, બારા ના હું રવાય લોસા પર.
હે મારે હરિભજન માર રેવું રોણા રેવું રોણા, શબ્દ વાગ્યા ગુરુ દેવના હો, શબ્દ વાગ્યા ગુરુ દેવના.
બાપા.
હા બેટા, હાય હાય બેટા.
હા હાજર છો કા?
ઓ પણ તમે જમીન બે જણો આપવાના તો છે ને, તું એકલી આવી?
અરે હોવે, મારે શું હોદના મોડું બોડું થઈ જાય તો ભેંસ દોવાની હોય છે પાછી, એટલે બીજું કોઈ ના.
ઓ અને તાર હાહુ તાર હારો ને એવું કરે છે?
હા, કોઈ ના, બધા મજામાં.
બધા મજામાં કા?
હા, શું છે માં તે?
સારું સારું હો બેટા આવ્યો. એ તાર માં પેલા હેતમ જઈ શકે, પેલો આપણો મું રાયડા વાળો દેખાય કે એ
હા, તે નેદ શું કોણ રાયડો કે સાલ શું?
હેઠો વાટવા જઈશ હો બેટા.
હા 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 રણ.
ઓવે ઓવે હા બેટા, એ મેલ તું તાર હો. ઓ ધર થોડું પર રાજી ને કે પેલો આપડો કાળો કૂતરો છે ને ઠેલું બેલું લઈને જતો રહે.
આ પિયોર જઈશ તે આટલો ફટાફટ વાહન ગઈ નાખું અને પછી ગમમાં જો. આ એ મેલી મેલી ગયા છે, કહવા તો પડ્યું કે
યાર તમે મને યાર મારા કોમ હતું ખોટી કર્યું, તમારે કેટલું કોમ છે યાર.
અલ્યા ગામમાં ફરું.
પણ યાર
વાવ,
તળાવ
મેઠાભા,
શું કરો બેટી?
સાબા પીવો છે?
હા
સાબા પીવો છે?
તમે પીવો પેલા, તમે પીવો,
હા શિવબા, ચા પીવો છે?
હા માસોડી બલી બલી માસોડી બાપડી ખાસી દુબળી પડી તો હો.
પીવો છે?
તમે પીવો ઘર.
હા, નહીં પીવું? આ તો કીધું આલુ રોડ દઉં નાખી. આ તો
ભોળજી
હું ચૂલ્યા શિવબા, હઈ કોઈ આવ્યું? કો જવા દે.
લે
ચાલ,
ઓછો પડતો હતો. લે લે લે,
ઓછો પડતો જ લે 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 તારા માથા પર મેલે.
ગોમમાં લઈ ચાલો, ગોમમાંની ગોમમાંની લઈ ચાલો, ગોમમાંની
પણ આવું છે તમને મારી વાતની જ ખબર નહીં. પેલા પૂછો તો ખરા કે શ્યાં વાહન ગયું છું?
રંગલો છે એટલે
તું ગામમાં બીજોની શીખવાડે છે, બીજોની શીખવાડે છે લ્યા. શેમ હદ પકડી જતી
પણ બૈરું ચો આવ્યું? વાહન ના ગાવું તાર શું કરું?
તે કોઈ જિંદગી રહેવાનું છે બૈરું કણ? તમાર તારા એકલું જ સત બૈરું, જગતમાં બીજો નહીં બૈરો.
મારું એક જ બૈરું છે.
આજે બૈરું તો હજુ છે તે પોટલો ઉપાડીને આવતો હતો ને સાંજનો.
કોણ ક્યાં છે?
હું આ મેઠોલાલ કહેતા હતા.
મેઠાભાઈ તો કરવું પડે, પણ તમે મારો
<laughs>
પાક્યો પાક્યો પાક્યો.
કશું કહેવાય એવું નહીં.
શરમ વગર ના, શરમ વગર ના.
હું જવાનું વાહન ના કહું તો આવું કરું બીજું કેજો કે છોકરા નીખો દીખો મારા તો શીખું છું.
ગામમાં બીજો છોકરો એક વાળે
મારા બૈરા વિશે કોઈ બોલતા ના પાછા કીધું પાછું
બંગડીઓ પહેરી, આ હાથ ખાલી રીતે બંગડીઓ પહેરી દે. કાલ લેતા આવીએ હેડ વડનગર જઈને.
બહાર લાવી દો એટલે છો છો ચાલી
બંગડ થોડા પહેરી એવા લાગી છે. તમે તો બૈરો કોમન નહીં કરતા હોય તાને
એવા ટાળા.
એટલે આ ટોપું ટીયું થાય
એટલે અમે કરીએ છીએ આવડા મોટા સિત્તેર વર્ષના થયા, અમે ટોપોટીઓ બધો કર્યો છે બહેરોનો, પણ આવું સાંભળતું નહીં. સતા બહેરે સોણ ભરવાનું, સતા બહેરે સાર માથા ઉપાડવાની, વાહણ ગાવાનો.
એવું
સાથી જ લી જઈશ ને.
સાચી આમ જોયો આમ સાચી
હા ખા, હમણાં હા ચડશે, હા
હેડજે હેડજે હેડજે.
તમે જોન કોકનું મોડું કહે છે.
ચડશે.
વાહન ના ગાવું તાન બીજું તો શું કરું? બૈરું ચોવાઈ ગયું એટલા ગહવા પડે, નકા કદી ગહું એવું લાગુ તમે બધો.
બેટા, આ તાર માનત તું ભેગી થઈ, હવે આજનો દાડો રહી હોય તો તાણ.
પણ હવે ના બાપા, હવે હું જાઉં બસ, આટલાથી પાછા વાળો વાંધો નહીં તો હું જતી રે, રિક્ષામાં બેસી છે.
પણ હું કહું છું આપા હાસવીને જજો હો.
હાર તને આવજો હો ને બાપા, અને એમ માના હાચવજો હો.
હા હા બેટા આવજો, હા બેટા આવજો, હા આવજો. અને સુખ શાંતિ જજો બેટા.
એ હારું.
સારું આવજો બેટા ને. સારું
આમ બાપા વાત કહું કહું તને અઠવાડિયા પછી આવજો, અમારે હવન ને બધું રાખ્યું છે આખા ઘેર મારા કાકા હારાની, તે આવજો.
હા. ઓવો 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 કશો વાંધો નહીં, અમે તાર માન બે જણા આવશું હો બેટા.
હા એ હા, એ આવજો.
અને સુખ શાંતિ જાઓ.
હા એ હા.
એ આવજો તાને.
હા,
તું સારું છે હંગાથી આવ્યો બોલ્યા વસ્તુ મારે આવી ગઈ.
એવું?
હોવા હા
અલે ભલે તને ભાભી જોજો તાણ.
અલે આ એ વસ્તુ કા મારે લેવા જવું પડે વસ્તુ, એ ફટફટ બધું વસ્તુ લાવી દે છે ઘરમાં, કોઈ ખૂટવા જ નહીં દેતી.
એવું છે?
હોવા
સારું કહેવાય ભાઈ તારે.
હા એ તો મને કેવું રાખે તું વિચાર કરજો બોલ.
હા, જબ્બર રાખે.
તું ઘેર આવું તને ખબર નહીં પડતી સાપ આગળ તને જવા દેશ કે?
ના ના ના.
હા ગમે તે માણસ આવે ને એને સાપ પીધા આગળ નહીં જવા દેતી બોલ.
હા, હારે
શિખર સો નાહી ગયો છે બળ જો ખબર પડતી નહીં ને ગામમાં અત્યારે બધા ના ના હોય એવા નવા નવા કિસ્સા પાકે છે ને આ શિખર સો ફરે છે. સાંજનો બે કલાકથી વાટ જોઈ રહ્યો છું. આ કોઈના સંગે ના શું જોતો લ્યા?
કોઈ જો નતો બાપા, આ ગોમમાં ગયો તું.
તને શું ફરે છે? કના અંગાત ગયો તો?
આ બલ્યાના ગાજ ગયો તું, બલ્યાના ગાજ.
હા બળ જા એના અંગાતી લ્યા.
શું છે? ઓહો,
અને તને ખબર નહીં એના અંગાતી હું લ્યા તું?
હું બલ્યાન ઘેરથી સામાન લેવા ગયા હતા.
હાય હાય, તમે તમે નાના જ રેવાના પાકતા એ બલ્યો ખબર નહીં તમને?
ઓહો, ના એ તો બાપા મસ્ત માણસ છે.
કે મસ્ત માણસ છે. સોનો પાક્યો છે, સોનો પાક્યો છે, ઈ જતો નહીં ના અંગાતી.
હા, શેમ
ના લેહેડ એ ઈના ઘેર હેડ, લેહેડ.
તો કમર તો વાખો.
નહીં વાખું ઈ નહીં કોઈ મળે. કોના સોજીના પેલા ગળા પડ્યા.
શું કરો છો લે? હા, એમ મોઈનું મોય બરોબર.
અને આવી ગઈ.
ઓવે, શું કર્યું?
ઊભી ઊભી ઊભી, તારા ઓલી લાવ્યો છું.
હું લાયા?
તે નતું મંગાવ્યું ખારી બિસ્કીટ, એ લાવ્યો તો.
ઓહો, હા હા, રેડો, વાંધો નહીં. હું એ થોડા.
હા, તારા સા સામાન રોજ નાસ્તામાં ખાવા થાય
ઓહો ઓહો, શું જોતું તું બા? હા હા, એ હું કહું છું, હોભળો કું વાત કહું.
ને. હા હા
ભેંસ દોઈ કે ના દોઈ?
હા, હું દોવા જતો તો આ ખારી લે આવી જતો ગામમાં.
ભેંસ દોઈ કે ના દોઈ? એવું કર્યું?
ઓહો, હવારે તાર નાસ્તામાં ખાવા.
હા, રેડો, તો તો પછી બૈણા બૈણા લેતા આવો, તાર સુધી હું ભેંસ પાણી જો.
બેસો દો ગાય દો.
આ ગાડી
ભલા એ ભલા
બોલો
અરે બોલાવ ભા.
અરે આ મેં
તો પોણી લેતા.
આવો.
અરે શંકર, તું તો હાલ ગયો તો પાછો આવી ગયો એટલે
અલે બાપુ લઈને આવ્યા છે કે.
બે બે આય.
આ
એ
શેમ બે હાથું નહીં?
હા,
શેમ બે હાથું નહીં?
ના તો થાકલા ના તકલીફ માનું હું તકલીફ.
કોઈ તકલીફ છે?
એ તમારા છોકરાને કેમ લઈ ગયો પેલે ઈ તાર રંગાતી બજાર?
હા, શોકણ આ પેલી મારા બૈરાન ખારી લેવા જવું હતું એને હવારે નાસ્તા.
તો તારા જેવો કરવાનો છે, તારા જેવો કરવાનો છે.
મારા જેવો હું મારા જેવો છે હું નાટક કરી ગમો ગમે ડિસ્કો
નાટકલા રંગલા
બાયડિયા કોઈ કીધા બે દાડા જોજે
બૈડી નહીં કેતા તને કહીએ છે.
શેમ લે સોણ ભરીશ, પાણ કરે છે, લુકડો ધોવે છે, બૈરાન કીધી પેલી ખારી જોવા છે ખાવા ચામ.
ગામમાં છોકરા બગાડ્યા, ગામમાં છોકરા છોકરા અડધું અડધું ગામ બગાડી તું, અડધું ગામ.
હા હા,
કે ના ભરવાનું હોય, મારા બૈરાન ટેકો ના કરાવવાનો હોય.
બૈરાનો કોમ કરવાનો હોય.
ચેવું બા, હોભળો મેઠા બા, એ તો મને તકલીફ છે એટલે એના કોમ કરું છું. અને કોઈ હું એવી ગોડી નહીં તો એમ કોમ કરવા દઉં. અને કોમ કર્યું મોય હું થઈ ગયું? ના ના,
અને મારા બૈરું મરી જાય તો શું કરવાનું પાછું?
ફરજ નહીં બનતી, ફરજ નહીં બનતી કે હું ઈવન ટેકો કરાવું એ મને ટેકો કરાવ? એવું થોડી હોય કે બૈરાન કોમ કરાવીએ તો પાહુ અડી ગયું હોય. વાત કરો છો, મારે એના મોઢે ના બોલવું પડે એટલું સારું છે. અને હું આ પિયર જઈ હતી, હાલ આવીશું.
હા, બોલો. હાલો શિહા, હા હારું.
વાત સાચી નહીં?
આ બલ્યાન બાયડી નહીં વાતમાં દમ છે કોક ના.
દમ છે.
હા, આપણા હારું, આપણા ગોડા છે ને આપણા વિચારો ગોડા છે ના.
આપણે ગલત રસ્તે ચડી જાય. આપણે એવું સમજ્યા કે દોડું એટલું દૂધ, પણ લોથા પડ્યા.
હા ના, પણ પણ હારું બીમાર છે કે છે અને કે છે ટેકો કરાવીને હોય તો મને શું હતું? હારી આમ તો વાત સાચી છે, બૈરાને ટેકો કરાવવો પડે ના.
કાયદેસરની વાત છે, કાયદેસરની વાત.
હા, અને જીવન છે, લગ્ન કર્યો છે તો બેનો અધિકાર આવે, બેને કોમ કરવું પડે.
એકબીજાને ટેકો થાય. વાત સાચી, વાત સાચી.
હાચી જ ખોટી વાત?
એવું થોડી હોય કે હાંગ ધોયા હોય કે સોણ ભરી હોય કે સાર ઉપાડી હોય તો કોઈ બૈરાના પાહાવાડી જાય.
હમ
તમે ચમ મારા ઘેરથી આવું કહો છો?
ના બેટા, એ તો ખાલી થોડી મજાક કરી.
ના ના ના,
તે દાડા હું વાહન કરતો
આમ તો હું ના બોલત, પણ મારા આદમી ઉપર તમે ઓગળી ઉપાડો એટલે મને ના શાંતિ, એટલે મારે બોલવું પડ્યું, નકર મારા ને એના મોઢે તો ના જ બોલાય.
ના ના ના
હા બહુ બેટા ભૂલ થઈ ગઈ હો, અમારી ભૂલ થઈ ગઈ, અમારા વિચારો એ ખોટા હતા.
ના ના બેટા હો, ભૂલ થઈ જાય મારે, ભૂલ થઈ ગઈ.
હું કેવું
અમે અમે થોડા લોસામ પડ્યા.
આ સુધી ને જ બધું કામ કર્યું કે આ સુધી હું નોકરી કરતો હતો ભેંસો શાર ને શાર હાસવતી, અમે એને થતું નહીં એટલે મારે ઘેર રહેવું પડ્યું.
ખરું
ખરું ખરું.
એ તે એ દાડા ટ્રેક્ટર માંથી ભોય પડી જઈશું તે પાછળ મને આવું કહેવાય બેહાતું નહીં, કેળે ને મણકો ભાગી જશે એટલે રાત
ખરું.
એટલે બાયડી અમન બાયડી અમન નથી ખબર કે તને આવી તકલીફ છે ને બીમાર છે, કે અમે કહીએ ના મન.
ચાર નો બાર ઉપાડું છું. અને એ તો વાત જવા દો, બીમાર હોય કે ના હોય પણ ટેકો કરામ એવું ના થઈ ગયું કે બૈરાના પાહા અડી ગયો હોય.
સાચી વાત છે. અને એક છેલ્લા પણ હા કહું છું હેડ હવે આપણા છે ને ઘેર જઈને જો તું એ તારી ડોશીનું કામ કરાય જે, અને હું એ મારી ડોશીનું જે સોણ ભરવાનું હોય કે સાર લેવાની હોય કે ચાહે પછી એક્સ
લે બેહો, હું ચા મેકું થોડો.
લોક લુગરો ધપા ધપ ગોદરો ધોઈ નાખો તો ઘેર જઈ.
વાય ઝેડ, હા દબામ દબા, હા ઓદળો ધોઈ નાખી. હું શરમીમાં બહેરાના અંગાથી કોમ કરવાનું છે કે
ભલા
કેવું બા, મેં તો હવે કામ કરવું પડે ને કે આટલું હું પાછી મરી જાય પછી લાવવાની બીજી, અને કોઈક રસ્તી વાતો ના કરો.
ખોટું લાગ્યું હોય તો માફ કરજે,
ખોટું લાગ્યું તે
હા ના,
માફ કરજે હો બેટા.
એટલે હાડો.
ખોટું તો લાગ્યું હ, પણ અમે યાર ખોટા ગલત રસ્તે ચડી ગયા, અમારો લોસો પડે.
ખોટું તો લાગે જ કે તને. હા બાયરી કોઈ કહી દેજો વાનું, આ વિડીયો તો વાનું.
હવે જો મિત્રો, કોઈ તમે આદમી પુરુષ માટે છે, આ બધી આ બધી કહાની પુરુષ માટે બનાવી છે, તો કોઈ બૈરાનું કોમ કરાવતા હોય, ટોપી ટૂપી કરાવતા હોય, રંધાવતા હોય કે પછી લુગડો વાસણ એક્સ વાય ઝેડ જે બૈરાનું કોમ કરતા હોય, એવું ના હોય કે એ એ બૈરાનું ગુલામ છે, એ એક પ્રકારનો પ્રેમ કે ના હોય કે બીમાર હોય તો જ હેલ્પ થાય કે ટેકો થાય.
હા હા હા
બીમાર વગરે મદદ કરી શકાય બૈરાની. આખો દાડો બૈરું કેટલું કોમ કરતું હોય, એક દાડો તમે ખાલી બૈરાનું કોમ કરીને જોજો તો તમને ખબર પડી જશે કે બૈરું કેટલું કોમ કરે છે. સાચી વાત કે ખોટી વાત છે ઉભા?
બધી હાચી વાત છે, પણ મારી માની છોકર ઘણા તો સરબીઓ કરે છે પાછા, મોય આછે કઈ લુગડો ધોવું એટલે એવો ગોડો પ્રેમ ના કરતા પાછા. આ તો હું તો લત લાગે. કોમ કરો પણ માધમમાં કરો.
એવું ના હોય. હા
અલે હાડો કે કેવું ભાઈ.
હા, તો મિત્રો જતા ના રહેતા, એ તો
હા આયો આયો.
હા
જતા રહ્યા. તમે લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કર્યા વગર ના જતા.
હા જય માતાજી.
જય માતાજી.
અને કોમેન્ટ તો જરૂર કરજો મિત્રો, આ વિડીયોમાં દબાઈને કોમેન્ટ કરજો.
હા, અમાર બલજી કેવું કોમ કર.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.